તારીખ અગિયાર લખપત તાલુકામાં આવેલા મુખ્ય મથક દયાપરમાં સનાતન પ્રેમ સ્નેહી પરીવાર દ્રારા આયોજીત ત્રણ દિવસ જ્ઞાનયજ્ઞ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કથાના મુખ્ય વક્તા પરમ પૂજ્ય સંત શ્રી પુરુષોત્તમ મહારાજ કથામાં રસપાન કરાવતા જણાવ્યું હતું કે આપણે એક કલાક સદગુરુનું નામ લેવું જોઈએ. તેમજ પુરુષોત્તમભાઈ વાડિયાએ જણાવ્યું હતું કે કથાના વક્તા ત્રણ દિવસ સત્સંગ કરાવ્યો, ખૂબ આનંદ આવ્યો. અને પ્રિયાબેન ભગત ટીવી ન્યૂઝ સાથે વાતચીતમાં જણાવ્યું હતું કે સનાતન પ્રેમ સ્નેહી પરીવાર દ્રારા આયોજિત ત્રણ દિવસ વક્તા પુરુષોત્તમ મહારાજ કથાનો ત્રણ રસપાન કરાવ્યો, જીવનમાં ઉતારવા જેવું છે. અને કાર્યક્રમને સફળ બનાવવા માટે તુલસીદાસભાઈ પારસિયા, પુરુષોત્તમભાઈ વાડિયા, ભવનભાઈ લાખાણી, વિશનજીભાઈ મૈયાત, શાંતિલાલભાઈ ભગત, રમેશભાઈ પારસિયા, હંસરાજભાઈ મૈયાત, મણીલાલભાઈ પારસિયા, સુરેશભાઈ પારસિયા બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને ઘડુલી પાટીદાર સમાજના આગેવાનો અને મહિલા મંડળના બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Darshan Soni, Patvi Gujarati news, Dayapar.
ના સનાતન પ્રેમ સ્નેહી પરિવારમાં સત્સંગનું આયોજન કરેલું છે. હું પરસોત્તમભાઈ વાડિયા અને ભવનભાઈ લખાણી આ કાર્યક્રમનું આયોજન સત્ય સનાતન ધર્મનું સત્ય શું છે, પરમાત્મા શું છે, જીવ અને શિવનું કેવી રીતે જોડાણ થઈ શકે એના માટે અમે આ એક જ્ઞાન સત્રનું આયોજન કરેલું છે. તેમાં પંચમહાલ અને મહાસા મહીસાગર જિલ્લામાંથી અમારા ગુરુ મહારાજ આચાર્ય શ્રી પુરુષોત્તમ બાપુને અત્રે બોલાવેલ છે અને એ સત્સંગ દ્વારા સત્યની સમજણ આપી અને જીવનું કલ્યાણ થાય તે માટેનો એક અમે પ્રયાસ કરી રહ્યા છીએ. તો આ આધિ અને વ્યાધિ અને ઉપાધિથી ત્રસ્ત જીવ આ જગત.